જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે ગોકુળ આઠમ અને જન્માષ્ટમી મહોત્સવને લઈ અને હળવદમાં ખાસ કરીને વિશ્વ હિન્દુ પરિષદ પ્રેરિત જે જન્માષ્ટમી મહોત્સવ સમિતિ છે, બધા જે યુવાનો છે એમાં એક અનેરો થનગનાટ હતો કે દર વખતે આપણે જે શોભાયાત્રા નીકળે છે, પરંતુ જે કંઈ હળવદમાં જે કંઈ જુદી જુદી ગઈકાલે સાતમના દિવસે ત્રણ જે દુઃખદ ઘટનાઓ બની છે, તેની સાથે વરસાદ પણ છે, એટલે જે શોભાયાત્રા છે એ શોભાયાત્રાનો જે રૂટ છે એ ટૂંકાવી દેવામાં આવ્યો છે અને તેની સાથે જે પરંપરાગત રીતના વર્ષોથી જે નીકળે છે એટલા માટે થઈ અને જે કંઈ પરંપરા જાળવવા માટે થઈ અને અત્યારે શોભાયાત્રા જે છે એ કાઢવામાં આવશે, પરંતુ ક્યાંથી ક્યાં સુધીની અને કઈ રીતના આખું આયોજન છે, જન્માષ્ટમી મહોત્સવ સમિતિના અધ્યક્ષ ડૉક્ટર મિલનભાઈ માલમપરા આપણી સાથે છે, આપણે તેઓ સાથે વાત કરી. સાહેબ, તૈયારીઓ ગઈકાલે પણ વાત થઈ હતી, બધી પૂર્ણ કરી દેવામાં આવી હતી, ભવ્યથી ભવ્ય તૈયારીઓ હતી, પરંતુ આ ઘટનાઓ જે હળવદમાં બની એને લઈ કઈ રીતના આજનું આયોજન છે આખું?
જય શ્રી કૃષ્ણ. વિશ્વ હિન્દુ પરિષદ પ્રેરિત જન્માષ્ટમી શોભાયાત્રા તમે જુઓ છો કે સૌરાષ્ટ્રમાં ત્રીજા નંબરની હળવદમાં દર સાલ આપણે યોજાય છે, પણ આ વખતે જે વરસાદના કારણે જે ત્રણ જગ્યાએ દુઃખદ ઘટનાઓ બની છે, ઢવાણા, પછી ઘણાદ અને એમાં કહેવાય ને
કરો ચાલો, કરો ચાલો.
આ વખતે જે દુઃખદ ઘટનાને કારણે આપણે જે પરંપરાગત શોભાયાત્રા નીકળે છે એનો યાત્રાનો રૂટ આપણે આ વખતે ટૂંકાવીએ છીએ. અને આ વખતે આપણે કહેવાય ને કે સવિશેષ આયોજન એવું કરી શકીએ કે કૃષ્ણના વિચારો છે કે વસુદેવ કુટુંબકમ, કર્મયોગના સિદ્ધાંતો, મમી વાંસો જીવ લોકે જીવભૂત સનાતન, એ વિચારો લઈ અને આ વખતે આપણે ઘરે ઘરે જઈ અને જન્મ ઉત્સવ ઉજવીએ. અને બાકી એના વિશે સવિશેષ ભાવેશભાઈ તમને જાણ કરશે.
ભાવેશભાઈ, સાહેબ હારે વાત થઈ અને બહુ વ્યવસ્થિત સરસ મજાનું ભવ્યથી ભવ્ય આયોજન હતું, પરંતુ આજે કંઈ ઘટનાઓ બની છે એને લઈ અને આયોજન મોટાભાગનું બધું ટૂંકાવી દેવામાં આવ્યું છે.
વિશ્વ હિન્દુ પરિષદ પ્રેરિત જન્માષ્ટમી મહોત્સવ સમિતિ આયોજિત જન્માષ્ટમી શોભાયાત્રા અને વિશ્વ હિન્દુ પરિષદ ષષ્ઠી પૂર્તિ વર્ષનું જે કાર્યકર્તામાં જે ઉજવવાનો થનગનાટ હતો એ આપ વિવિધ સોશિયલ મીડિયાના માધ્યમથી નિહાળતા હતા. છેલ્લા એક મહિનાથી કાર્યકર્તા દિવસ રાત જોયા વગર કામ કરતા હતા, પણ કાલે બુટવડામાં, ઘણાદમાં અને ઢવાણામાં જે દુઃખદ ઘટના બની છે અને સાત લોકો હજી મિસિંગ છે, તો આવી દુઃખદ ઘટનાને અનુલક્ષીને અમારી ટીમે બેસીને એક નિર્ણય કર્યો છે કે આવી દુઃખદ ઘડીમાં આપણે ભગવાનનો જે શાસ્ત્ર મુજબ જે શોભાયાત્રા છે એ કરીશું શાસ્ત્ર સાચવવા માટે, પણ ઢોલ નગારા, ડીજે અને હર્ષોલ્લાસ આ વખતે આપણે નહીં કરીએ. અને મોરબી દરવાજેથી રાધાકૃષ્ણ મંદિરેથી યાત્રા પ્રસ્થાન કરી રાધાકૃષ્ણ મંદિર દરબાર નાકા સુધી આ યાત્રા જશે, જેમાં સાધુ સંતો અને ગામના આગેવાનો આરતી કરી રથનું પ્રસ્થાન કરાવશે. વિવિધ જે ફ્લોટ્સો છે એ ફ્લોટ્સો જે બીજા બધા જે વિશેષ આઇટમો જે લાવવામાં આવી હતી એ પણ આ વખતે આપણે કેન્સલ કરી છે અને સાદાઈથી આવી દુઃખદ ઘટનાને સહન કરવાની પરિવારને પ્રભુ પરમ કૃપાળુ પરમાત્મા શક્તિ આપે એવી વાત સાથે મારી વાણીને વિરામ આપું છું. અસ્તુ, ભારત માતા કી જય, જય શ્રી રામ.
કે તો ખાસ મિત્રો, જે શોભાયાત્રા હતી આજે નીકળવાની હતી અને વર્ષોથી નીકળે જ છે અને ભવ્યથી ભવ્ય આયોજન હતું, સવિશેષ આ વખતે પણ આયોજન હતું, પરંતુ જે કંઈ ઘટનાઓ હળવદમાં ગઈકાલે